surat શહેરમાં દર વર્ષે 31ના દિવસે યુવાનો મદિરાપાન અને નશીલા પદાર્થોનું સેવન કરી આરોગ્ય સાથે ચેડા કરે છે. ત્યારે આ વખતે યુવાનો મદિરાપાન ન કરે તે માટે સુરતમાં દાદા કી સેના ગ્રુપ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી બંદોબસ્ત ગોઠવવાની માંગ કરવામાં આવી છે. surat કલેક્ટરાલય પહોંચેલા દાદા કી સેના ગ્રુપ દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સનાતન હિન્દુ ધર્મમાં પ્રચાર અર્થે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતા દાદા કી સેના ગ્રુપના સભ્યો દ્વારા રજૂઆત કરાઈ છે કે દર વર્ષે 31મી ડિસેમ્બર એટલે કે 31ના રોજ લોકો મદિરાપાન તથા માદક પદાર્થોનું સેવન કરે છે. ગુજરાતમાં હાલ દારૂ પર પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક લોકો કાયદાનો ભંગ કરે છે, તો સાથે સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરા વિરુદ્ધ હોય, જેથી દરેક સમાજ, ધર્મ તથા રાષ્ટ્ર મજબૂત બને તે માટે આ રીતે ફેલાતી બદી અને દૂષણો અટકાવવાની જરૂરિયાત છે. જેથી આગામી તારીખ 31મી ડિસેમ્બરના રોજ જાહેર સ્થળે કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય તે અંગે તકેદારી રાખવા માંગ કરી છે.
જય જય મચ્છિન્દ્ર સંવત, જય અવધૂત. મારું નામ એમિશ પટેલ છે. હું પૂના ગામ સુરતનો રહેવાસી છું.
એટલે surat કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે, શેની રજૂઆત કરવા આવો?
surat કલેક્ટર કચેરીએ અમે જે 31 ડિસેમ્બરના દિવસે ઘણા ભાગના યુવા વર્ગ આપણું નશો લઈને જે ગેરમાર્ગે જાય છે, તો એ પ્રોહિબિશન એક્ટનો જે ભંગ થાય છે તેના હેઠળ અમે કડકથી કડક કાયદા લેવા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા.
અચ્છા, એમને શું રજૂઆત કરી તો એમને શું કહ્યું?
કલેક્ટર સાહેબે કીધું છે કે ભાઈ, અમે આ જેમ બને તેમ આ કાળજી લેશું અને એ સ્ટ્રિક્ટ એક્શન લેશું એમ.
દાદા કી સેના ગ્રુપ દ્વારા surat કલેક્ટરાલય 31મી ડિસેમ્બરે નશેડીઓ સામે પગલાં લેવાની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.